પ્રદેશ કોંગ્રેસમાં લેટરકાંડને લઈને ખળભળાટ મચ્યો છે. એવામાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે મારી સામે કોઈ ફરિયાદ હોય તો હાઈકમાન્ડને ખાનગીમાં કહો. પત્ર વાયરલ કરવાથી પક્ષને નુકસાન થાય છે. પત્ર વાયરલ કરનારા લોકો સીધો ભાજપને ફાયદો કરે છે. આવા લોકોને પક્ષમાંથી હાંકી કાઢતા વાર નહીં લાગે.
કારણ કે પક્ષમાં મારી વિરુદ્ધ પણ કોઈને ફરિયાદ કરવી હોય તો કોંગ્રેસમાં આંતરિક લોકશાહી છે. અને હું કહું છું કે કાર્યકર્તાને લાગે કે શક્તિસિંહ ગોહિલ પણ ભૂલ કરે છે તો અમારા પક્ષના વડાઓને, રાહુલ ગાંધીજીને, મુકુલ વાસનિકજીને, ખરગે સાહેબને જરૂર જઈને કહેવું જોઈએ, પત્ર લખીને મોકલવો જોઈએ, વાત કરવી જોઈએ. અને એમને લાગે કે આ ખોટું થાય છે તો જરૂર કહેવાય. પણ પત્રિકાઓ છાપીને વહેંચવાની કે સોશિયલ મીડિયામાં મૂકવાનું કે બહાર પક્ષને નુકસાન થાય એવી પ્રવૃત્તિ કરે તો જે રાહુલ ગાંધીજીએ કીધું હતું એમ આ સ્લીપર સેલના છે, એને એક મિનિટમાં પક્ષમાંથી દૂર કરતા સહેજ પણ સંકોચ નહીં રહે.